સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી બંને પવિત્ર તહેવારો, શ્રી ગણેશજીની સ્થાપનાથી લઈ અને એમનું વિસર્જનના જે તમામ 10 દિવસ હોય છે એ અને ઈદ એ મિલાદુન નબી, પ્રોફેટ મોહમ્મદ સાહેબના જન્મદિવસનો તહેવાર, આ બંને તહેવારો આ વિસ્તારમાં શાંતિમય રીતના કોમી એખલાસ વચ્ચે ઉજવાય અને કોઈને પણ કોઈ સમસ્યા ન થાય એ માટે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એમાં તમામ ધર્મના સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો સાથે રહ્યા હતા. તમામે નક્કી કરેલ છે કે કોઈ પણ જાતની સમસ્યા થાય નહીં અને કદાચ કોઈ નાનો મોટો કોઈને કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી બધા આગેવાનો અને પોલીસ ભેગા થઈ અને એને સોલ્વ કરશે અને પોલીસ પાસે કોઈ પણ સમસ્યા હોય તો આવી જાઓ, અમે તરત એનો નિકાલ લાવવાનો પ્રયાસ કરીશું. કોઈ પણ જાતની અફવા ઉપર કે કોઈ સોશિયલ મીડિયાના કે અન્ય કોઈ મેસેજ ઉપર, કોઈ પણ માધ્યમ ઉપરના મેસેજ ઉપર વિશ્વાસ ન કરી અને પોલીસનો સંપર્ક કરવો. અને આપણે તમામ તહેવારો અત્યાર સુધી જે રીતના શાંતિમય અને કોમી એકલાસ વચ્ચે અને તમામની ધાર્મિક લાગણીઓનું સન્માન કરીને ઉજવતા આવ્યા છીએ, એવી જ રીતના ઉજવીશું એવો બધાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Thank you.
Ganesh Chaturthi અને ઈદ એ મિલાદના તહેવારને અનુસંધાનમાં આજરોજ લીંબાયત પોલીસ સ્ટેશન તરફથી આયોજિત
એક વિદેશ ગયાના વિસરે. આદરણીય ગઢવી સાહેબે આ વિસ્તારમાં ખરેખર સ્વયંભૂ લોક ચાહના મેળવી.
આવ્યું છે. આ મીટિંગની દરમિયાન ગણેશના આયોજકો સાથે સાથે હિન્દુ મુસ્લિમના આગેવાન હાજર રહ્યા છે. હું સૌને વિનંતી કરું છું કે લિંબાયત એટલે સુરત શહેરમાં પોલીસ સ્ટેશનમાં પહેલાં જેવું હતું કે તાજિયા ગણેશ ચતુર્થી અને ઈદ એ મિલાદના તહેવારને અનુસંધાનમાં આજરોજ લીંબાયત પોલીસ સ્ટેશન તરફથી આયોજિત
એક વિદેશ ગયાના વિસરે. આદરણીય ગઢવી સાહેબે આ વિસ્તારમાં ખરેખર સ્વયંભૂ લોક ચાહના મેળવી.
આવ્યું છે. આ મીટિંગની દરમિયાન ગણેશના આયોજકો સાથે સાથે હિન્દુ મુસ્લિમના આગેવાન હાજર રહ્યા છે. હું સૌને વિનંતી કરું છું કે લિંબાયત એટલે સુરત શહેરમાં પોલીસ સ્ટેશનમાં પહેલાં જેવું હતું કે તાજિયા.
સાહેબ આપણી વચ્ચે જઈ રહ્યા છે. જ્યારે પણ આ સાંભળીએ ત્યારે આપણને દુઃખ થાય કે સાહેબ કોઈ પણ રીતે જો રોકાઈ શકતા હોય તો. બાપુ સાહેબે વાત કરી કે આપણે શુભેચ્છા. સરાન રાણા ગઢવી સાહેબને.
Okay, done.
છે, સ્નેહ છે સાહેબ આ.
Okay, done done.
ગઢવી સાહેબ, અમારો પ્રેમ છે, પ્રેમ ભાવ છે, સ્નેહ છે. તમારો અલગ જ આપણે પ્રોગ્રામ કરવાના હતા, સન્માન સમારોહ, શુભેચ્છા સન્માન પ્રોગ્રામ કરવો હતો. હા, વર્ષોથી આપણે એક સંબંધના તાણાવાણાથી બંધાયા છે ગઢવી સાહેબની સાથે. અને સરાનપુર એજ્યુકેશન ટ્રસ્ટ કે પ્રેસિડેન્ટ હાજી રેહાન સાહેબ સન્માન પત્ર અર્પણ કરી રહ્યા છે. સાહેબ, અમારો પ્રેમ છે, સાલ ઉડાડી સન્માન કરી રહ્યા છે. કડકડતી તાળથી બચવા એક ટાપણું જોઈએ અને આ દુનિયામાં વાત મૂકવા એક આપણું જોઈએ. આપણું કહી શકાય. જોરદાર તાળી થવી જોઈએ.
ઓકે.
વાહ. સરાનપુર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ હાજી રેહાન સાહેબ, જોરદાર તાળીઓથી. પ્રેમના પુષ્પો અને સન્માન ટ્રોફી મેડમ શ્રીરામની મૂર્તિ અર્પણ કરી રહ્યા છે. જોરદાર તાળીથી વધાવીશું. ભગવાન રામચંદ્ર આપને દેશની સેવા કરવાની શક્તિ આપે. આ પુષ્પો છે સાહેબ.
ઓકે.
રામલુ બુચીરામભાઈ.
ઓકે.
કાદરભાઈ, કાદિરભાઈ, વાહ, વેલ ડન, બહુત અચ્છે. આ વિસ્તારના તમામ હિન્દુ મુસ્લિમ દુઆઓ.
और सभी पुलिस छुपी छुप कर एंकरिंग कर दे मेरे भाई, पत्रों से पहचानता है ये।
જોરદાર તાળીના ગળાથી પુષ્પહાર આ પ્રેમનો હાર છે. વાહ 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 વાહ.